આણંદ લોકસભા મત વિસ્તારમાં યોજાયેલા સાંસદ ખેલ મહોત્સવનો આજે ભવ્ય સમાપન સમારોહ યોજાયો. આણંદ સ્થિત ડીએન હાઈસ્કૂલના મહાત્મા ગાંધી પ્રાર્થના હોલ ખાતે આયોજિત કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલ રીતે જોડાયા અને ખેલાડીઓ તથા રમત પ્રેમીઓને પ્રોત્સાહિત કર્યા. સમારોહ દરમિયાન વિજેતા ખેલાડીઓને મેડલ અને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા. આ કાર્યક્રમ સાંસદ મિતેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં યોજાયો, જેમાં આણંદના ધારાસભ્ય યોગેશ પટેલ, કેબિનેટ મંત્રી રમણભાઈ સોલંકી, જિલ્લા ભાજપ પ્રમુખ સંજયભાઈ પટેલ સહિત ભાજપના આગેવાનો, કાર્યકરો, ખેલાડીઓ અને સ્થાનિક અગ્રણીઓ હાજર રહ્યા હતા. આ મહોત્સવમાં બાસ્કેટબોલ, વોલીબોલ, કુસ્તી, જુડો, બેડમિન્ટન, એથ્લેટિક્સ અને સ્કેટિંગ જેવી વિવિધ રમતો યોજાઈ હતી.
ક્લોઝિંગ સેરેમની સાંસદ ખેલ મહોત્સવની પચીસ ડિસેમ્બરના રોજ આજે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના હસ્તક વર્ચ્યુઅલથી સમાપન કરવામાં આવી છે. આજે આદરણીય વાજપેયીજીની પણ જન્મજયંતિ છે, એકસો એકમી જન્મજયંતિ, એમને પણ હું વંદન કરું છું. સાંસદ ખેલ મહોત્સવ લગભગ ત્રણ મહિનાથી પૂરા ભારત દેશમાં બસો નેવું સાંસદોએ જ્યારે આ સાંસદ ખેલ મહોત્સવ રમાડ્યો છે. ખેલાડીઓને પ્રોત્સાહિત કરવા માટે અને ખેલાડીઓને એક પ્લેટફોર્મ આપવા માટે આણંદ જિલ્લામાં પણ એક સાંસદ તરીકેની જવાબદારી મેં નિભાવી હતી. લગભગ છેલ્લા ચાર વર્ષથી સાંસદ ખેલ મહોત્સવ આણંદ જિલ્લામાં હું રમાડી રહ્યો છું. આ વખતે મોટા પાયે ખેલાડીઓ જોડાયા છે. લગભગ ઓનલાઈન પોર્ટલ પર બાવીસ હજાર સાતસોથી વધુ ખેલાડીઓએ આણંદ જિલ્લામાં રજિસ્ટ્રેશન કરાવ્યું હતું અને લગભગ બે હજાર ખેલાડીઓએ આમાં પાર્ટિસિપેટ કર્યું હતું. અને આ ખેલાડીઓને ટી શર્ટ, એમને મેડલ અને એમને જે પ્રમાણેની જે ખેલમાં એમને ઇન્ટરેસ્ટ હતો એ પ્રમાણે દરેક લગભગ આઠથી નવ ગેમ મારા તરફથી, સાંસદ તરફથી રમાડવામાં આવી હતી. અને ખેલાડીઓને પણ જ્યારે સમાપન દિવસ હતો ત્યારે અઘોરી મ્યુઝિક દ્વારા એમને પણ ખૂબ રીતે આનંદ મળે અને ખેલાડીઓને એક પ્લેટફોર્મ મળે એ રીતના પ્રયત્ન કરવામાં આવ્યા હતા. જ્યારે કોમનવેલ્થ, આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે હમણાં જ કહ્યું કે કોમનવેલ્થ અમદાવાદમાં બે હજાર ત્રીસમાં રમાઈ રહી છે, એ જ રીતે બે હજાર છત્રીસમાં જ્યારે ઓલિમ્પિક પણ આપણા ભારત દેશમાં આવતી હોય ત્યારે ખૂબ મોટી આ વ્યવસ્થા કોમનવેલ્થ અને ઓલિમ્પિક બંને રમતો આવતી હોય તો આણંદ જિલ્લામાંથી પણ ખેલાડીઓને ક્યાંક ને ક્યાંક પ્લેટફોર્મ મળે, આણંદ જિલ્લાના ખેલાડીઓ કોમનવેલ્થમાં પણ પાર્ટિસિપેટ થાય, આણંદ જિલ્લાનું ગૌરવ વધારે, ઓલિમ્પિકમાં પણ જાય, આણંદ જિલ્લાનું ગૌરવ વધારે એવા પ્રયત્ન સાંસદ તરફથી મેં કરવામાં આવ્યા છે. અને દરેક ખેલાડીઓએ ખૂબ સારી રીતે આમાં ભાગીદારી લઈ, ઇન્ટરેસ્ટ લઈ અને જે રીતે ખેલાડીઓએ અહીંયા લીધો છે, મને પૂરેપૂરો વિશ્વાસ છે કે આણંદ જિલ્લામાંથી ઘણા બધા ખેલાડીઓ કોમનવેલ્થ સુધી પહોંચશે અને ઓલિમ્પિક ગેમ્સ સુધી પહોંચશે. એમને જે પ્રમાણેની વ્યવસ્થા જોતી હશે ભારત સરકાર, આજે આદરણીય ખેલ મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયાજીએ પણ કીધું કે ભાઈ એક લાખથી માંડીને એક કરોડ સુધીની વ્યવસ્થા ખેલાડીઓને એમને ક્યાંક જવું હોય, એમને ઇન્ટરેસ્ટ હોય, એ પોતે આગળ આવી શકતા હોય એ રીતની મદદ પણ ભારત સરકાર કરી રહી છે.